આજના દિવસ માટે બાઇબલમાંથી વચન, માર્કનું પુસ્તક અધ્યાય 4માં વચન 34. પણ પોતાના શિષ્યોને એકાંતમાં તે સર્વ વાતોનો ખુલાસો કરતો. તેની સાથેનું આપણું એકાંત. ઈસુ હરેક સમયે આપણને એક બાજુએ લઈ જઈને બધી બાબતો સમજાવતા નથી. તે આપણને દરેક બાબતોનો અર્થ ત્યારે જ સમજાવે છે જ્યારે આપણે તેમને સમજવાને લાયક થઈએ. બીજાઓના જીવનો આપણા માટે દ્રષ્ટાંતો રૂપે છે, પરંતુ પરમેશ્વર આપણી પાસે આપણા જીવનોની તપાસ કરાવે છે. તે કાર્ય ધીરે ધીરે થાય છે, એટલું ધીરે ધીરે કે એક સ્ત્રી અથવા પુરુષને પોતાના સંકલ્પ અનુસાર બનાવવામાં પરમેશ્વરને સંપૂર્ણ અનંતકાળ લાગી જાય છે. આપણે પરમેશ્વર દ્વારા ત્યારે જ ઉપયોગમાં આવી શકીએ છીએ જ્યારે આપણે પરમેશ્વરને આપણા જીવનના દરેક છુપા ખૂણાઓમાં જવા દઈએ. આ ખૂબ જ આશ્ચર્યકારક છે કે આપણે પોતાના જ માટે ખૂબ અજાણ્યા છીએ. આપણે જ્યારે આપણી અંદર ઈર્ષા, આળસ અથવા ઘમંડને જોઈએ છીએ ત્યારે તેને ઓળખી શકતા નથી, પરંતુ તેમની કૃપાએ આપણામાં કાર્ય કરવાની શરૂઆત કરી તે અગાઉ આ બાબતો જે આપણે આપણામાં છુપાવી રાખેલી છે તે સર્વ ઈસુ આપણને પ્રગટ કરે છે. આપણામાંથી કેટલા લોકો હિંમતથી પોતાની અંદર જોવાનું શીખ્યા છે? આપણે આપણામાંથી એ વિચારને દૂર કરવાનો છે કે આપણે પોતાને સમજીએ છીએ. આ છેલ્લું મિથ્યાભિમાન છે જે આપણે છોડવાનું છે. આપણને સમજનાર જે વ્યક્તિ છે તે તો પરમેશ્વર છે. આત્મિક જીવનનો સૌથી મોટો શાપ એ મિથ્યાભિમાન છે. આપણે પરમેશ્વરની દ્રષ્ટિમાં કેવા છે તેની એક ઝલક જો આપણને જોવા મળે તો આપણે એવું ક્યારેય નહીં કહીએ કે હાય, હું કેટલો અયોગ્ય છું, પરંતુ આપણે સમજી જઈશું કે આપણે ખરેખર કેટલા અયોગ્ય છીએ અને આ સત્ય કહેવાની જરૂર નથી. જ્યાં સુધી આપણને ચોક્કસ ખાતરી નથી થતી કે આપણે અયોગ્ય છીએ ત્યાં સુધી તે આપણને આંતરીને એકાંતમાં લાવતા સુધી છોડતા નથી. જ્યાં સુધી ઘમંડ કે મિથ્યાભિમાનનો એક કણ પણ.